જે ફાર્મટેક ટ્રેક્ટર છે તેને એક પાઇપના સહારે ઉપર લટકાવી દેવામાં આવ્યું છે. તમે મિત્રો, દસ, અગિયાર અને બાર ત્રણ દિવસની અંદર ઉત્તર ગુજરાતનો સૌથી મોટો કૃષિ મેળો છે તેને આપણે બતાવવાનો પ્રયત્ન કરશું. તો આ વિડીયો તમે સંપૂર્ણ જોજો અને ચલો મારી સાથે આપણે ડીસાની અંદર જે સૌથી મોટો કૃષિ મેળો છે એ બતાવવાનો પ્રયત્ન કરશું. મિત્રો, ડીસા તમને કૃષિ મેળાની અંદર શું શું જોવા મળશે તે બાબતે હું તમને ચર્ચા કરું તો ડીએએસએચ નો શું મતલબ છે? ડેરી, એગ્રીકલ્ચર, સોલાર અને હસબન્ડરી એટલે કે પશુપાલન માટેની તમામ માહિતી તમને આ કૃષિ મેળાની અંદર મળી જશે. તો સરદારનગર કૃષિ યુનિવર્સિટી દાંતીવાડાનો જે સ્ટોલ છે તેની આપણે મુલાકાતે આવ્યા છે. તેમના જોડેથી આપણે ખેડૂતો માટેની જે પ્રોડક્ટ છે તેમની માહિતી લઈશું. તો સાહેબ, તમે જે ખેડૂતો માટેનું જે કાર્ય છે તેના વિશેની થોડી માહિતી આપજો. આ શું છે?
જી સર, આ છે ને આપણે અજોલા છે.
હા.
અજોલા એક પ્રકારની શેવાળ છે.
હા.
હા, જેનો ઉપયોગ છે ને ખેડૂતો અને પશુપાલકો પશુપાલકો માટે ખૂબ જ ઉપયોગી છે.
હા.
આપ જે શેવાળ જોઈ શકો અજોલા નામની, એનો ખેડૂતો ખાતર તરીકે ઉપયોગ કરી શકે અને પશુપાલકો છે એ જો ગાયોને કે ભેંસને કે ખવડાવે તેના દૂધ ઉત્પાદનમાં પણ સારો વધારો થાય.
હા. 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 હા.
એટલે આમાં પ્રોટીનનો માત્રા પણ વધારે હોય છે.
હા.
એ રીતે આ સરસ રીતે કામ કરે છે.
હવે આ શું છે?
આ આપણે શક્કરટેટીના બિયારણ છે, ધરું છે તૈયાર.
હા.
તો આ રીતે જે છે અમે કોઈ ખેડૂતો ડિમાન્ડ કરે તમારે ત્યાં નર્સરીમાં અમે ધરું બનાવી અને એના બીજનું ધરું અમને પૂરું પાડીએ છીએ.
હા. હા. આમને ખેડૂતોને, અમારા ખેડૂતોને બિયારણ જો આમનું મેળવવું હોય તો કઈ રીતે મેળવી શકે?
આ ચોક્કસ બિયારણ પણ મળી શકે એનું.
હા.
પણ બિયારણ આના છે અત્યારે જે છે એ આ છે અત્યારે પ્રાઇવેટ કંપનીનું બિયારણ છે.
હા. હા.
એ રીતે અમારે યુનિવર્સિટીની કક્ષાએ પર જે કોઈ બિયારણ બનાવતા હોય એ અમારે વેબસાઇટમાં ઓનલાઈન એ લોકો ખેડૂતો બિયારણ ખરીદી શકે અમારે.
હા. હવે તમે જે વર્મી કમ્પોસ્ટ, ઘન જીવામૃત તે છે પણ તે જોઈ શકશો. આગળ જે મશરૂમ છે તેના વિશે પણ થોડી માહિતી.
હા, તો મશરૂમ વિશે આપણે છે ને મેડમ માહિતી આપશે, ડૉક્ટર મનીષાબેન શિંદે.
આ ઓયસ્ટર મશરૂમ છે. મશરૂમ એક પ્રકારની ફૂગ હોય છે, જે ખાવાલાયક હોય એને આપણે મશરૂમ કહીએ. હવે મશરૂમ એક એવો સ્ત્રોત છે ખાવા માટે કે જેમાં પ્રોટીન સૌથી વધારે હોય, વિટામિન ડી, બી કોમ્પ્લેક્સ અને જુદા જુદા ખનિજ તત્વો હોય છે, એટલે એનું આપણા સેહત માટે બહુ બધા ફાયદાઓ છે. આ ઓયસ્ટર મશરૂમ છે જે પચીસથી ત્રીસ તાપમાનમાં થાય. આ બટન મશરૂમ છે જે ચૌદથી સોળ તાપમાનમાં થાય, અને આ છે કિંગ ઓયસ્ટર જે બાવીસ ના નીચે તાપમાન જાય ત્યારે એની ખેતી થઈ શકે છે. હવે આ ત્રણેય મશરૂમ જે છે જુદા જુદા તાપમાનમાં થાય છે અને અમારા યુનિવર્સિટી ખાતે અમે એમનું બિયારણ અને એની પાવડર જે છે મશરૂમની ફોર્ટિફાઈ કરીને એ વેચીએ છીએ.
હા. હવે જે આ તેમની જે તમે મધ અને બીજી પ્રોડક્ટ કહેતા હતા તેની પણ થોડી માહિતી આપજો સાહેબ.
નમસ્કાર. આ જે મધ છે અમારા એન્ટોમોલોજી ડિપાર્ટમેન્ટ છે એમના દ્વારા તૈયાર કરવામાં આવે છે ને બિલકુલ આ ઓર્ગેનિક મધ છે આપણે.
હા.
અમારા ખેડૂતોને શું ભાવ મળી શકે છે?
બધા માટે ભાવ બસો રૂપિયા કિલો છે અને આ હળદર છે, ઓર્ગેનિક હળદર છે, ચારસો રૂપિયા કિલો મળે છે.
હા મિત્રો, તમે જોઈ શકો છો કે જે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની જે ઓર્ગેનિક હળદર છે તે પણ ખેડૂત મિત્રો મેળવી શકે છે. અમને તેમની જે મધ તેમજ તમામ પ્રોડક્ટ તમે પણ મેળવી શકો છો. ધન્યવાદ. કૃષિ યુનિવર્સિટી દાંતીવાડાનો જેમનો બીજો જે સ્ટોલ છે તે આપણને બટાકા સંશોધન માટેનો છે. તમે બટાકાની વેરાયટી પણ જોઈ શકો છો અને સાહેબ જોડેથી આપણે વધુ માહિતી મેળવશું.
પેલી કુફરી બાદશાહ છે, પુખરાજ છે, જે એકસો દસથી સો સોથી એકસો દસ દિવસે પાકે અને વહેલી જા વહેલી પાકતી જાત છે, તો બજારમાં બી વહેલી આવવાની ઓલી થાય છે. પછી ખ્યાતિ અને સુખ્યાતિ છે, જે સિત્તેરથી એંસી દિવસમાં પાકી જાય છે, એટલે વહેલી પાકતી જાત છે. અને પેલી જે આ ચિપ્સોના અને ફ્રાઈસોના જે પ્રોસેસિંગ વેરાયટી માટે વખણાય છે, જે ચિપ્સ માટે છે, ફ્રાઈસોના જે ફ્રેન્ચ ફ્રાય માટે છે. અને કુફરી નીલકંઠ છે એ પેલા આપણે એન્થોસાયનિન પિગમેન્ટ ધરાવે છે, એના માટે આપણે જે એન્થો આપણે એન્ટી એન્ટીઓક્સિડન્ટ ધરાવે છે, એમાં આપણે સારું મળે છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે જે બટાકા સંશોધન કેન્દ્ર દ્વારા જે વેરાયટીઓ લાવવામાં આવી છે, બટાકાની વેરાયટીઓ તમે જોઈ શકો છો. બાદશાહ વેરાયટી, પોખરાજ વેરાયટી, ખ્યાતિ, સુખ્યાતિ, મોહન, ચીપ સોના, ફ્રાય સોના અને નીલકંઠ, આ તમામ વેરાયટીઓ તમે જોઈ શકો છો કે જે ડીસા કૃષિ મેળાની અંદર આવો તો તમને જે બટાકા સંશોધન કેન્દ્રનો સ્ટોલ છે તેની અંદર તમને જોવા મળી જશે. અને તેમજ બીજી પણ તમે વેરાયટીઓ જોઈ શકો છો કે તેમની જે બાજરાની વેરાયટી છે, જુવાર છે, અહીંયા તમને તમામ વેરાયટીઓ ખેડૂતો માટે, જે ખેતી કરતા ખેડૂતો માટે પણ તમને વેરાયટી જોવા મળી જશે.
બડી ગુડ મોર્નિંગ. હું પોતે પરેશ બ્રહ્મભટ્ટ, ફાર્મ ટ્રેક બાયોજીન દ્વારા આપણે અહીંયા એક સીડ ટ્રીટમેન્ટનું મટીરિયલ લાવ્યા છીએ કે જેનું આપણે નામ આપ્યું છે એસટીએમ. એસટીએમ મતલબ સીડ ટ્રીટમેન્ટ મટીરિયલ. કોઈ પણ બી સીડ એટલે બિયારણ, બિયારણમાં માવજત કરવાથી એના શું અસર થાય, શું ફાયદા થાય છે? તો આ એસટીએમની માવજત કિલો પ્રમાણે ત્રણ ગ્રામ કરવાથી તમારો કોઈપણ બિયારણ કોઈપણ બિયારણ નિર્ધારિત કરેલા સમય કરતાં એકથી દોઢ દિવસ વહેલું નીકળી જાય. નીકળ્યા પછી એના જે મૂળ અને તંતુ મૂળ, એ દાખલા તમે અહીંયા ફોટામાં અહીંયા જોશો, આ મગફળીનું છે, આ રાયડાનું છે, આ સાદું છે, બરાબર, અને આ ટ્રીટમેન્ટ કર્યું છે, તો તમને હમણાં ફરક પડશે. આના કરતાં જર્મિનેશન પણ ફાસ્ટ છે, બરાબર, એના મૂળ તંતુ મૂળ પણ તમને જોવા મળશે. બીજું એક અહીંયા આપણે એક આ આ પિક્ચર છે જુનાગઢ જુનાગઢમાંથી આપણે ખેડૂતનું છે. એમાં તમે જે દેખશો અહીંયા અનટ્રીટેડ છે અને આ ટ્રીટમેન્ટ કર્યું છે, બરાબર. તો તમને આ વાત દેખાશે. આ જો આ કેવું દેખાય, આછું દેખાય છે અને આ એકદમ ઘાટું દેખાશે, આના વિકાસ સારો દેખાશે. અહીંયા બટાકા પર ડીસામાં આપણે ટ્રાયલ કરે છે આ બાબતના, તો બટાકા પર એના રિઝલ્ટ તમે જોશો. આ કંટ્રોલ છે, આ ડોઝ પ્રમાણે માત્રા કરી છે આની, અડધો એમએલ, એક એમએલ એ પ્રમાણે કરી છે. પણ આનાથી શું થાય કે એના જે રૂટ ઝોન ખરા ને મજબૂત થાય, એટલે છોડ છોડનું રૂટ ઝોન વધારો એટલે શું થાય, છોડ એકદમ પરિપક્વ થાય, પરિપક્વ થાય એટલે એનું ઉત્પાદન વધારે તમારે આવે, તો ખેડૂતને આનો સારો એવો ફાયદો પડે. એની સાથે આપણે બીજું એક પ્રોડક્ટ આપણે આપીએ છીએ રૂબેટા. આ ફોલે સ્પ્રે છે. આ ફોલે સ્પ્રે કરવાથી આકસ્મિક જે કુદરતી આફતો આવતી હોય એની સામે રક્ષણ મળે, છોડને સારો એવો ગ્રોથ પૂરો પાડે. તો તેથી શું થાય કે ખેડૂતને આનાથી તમારે ઉત્પાદનમાં અને બીજી ઘણી બધી ઘણા ખર્ચા ઘટી જતા હોય છે. રોગ પ્રતિકારક શક્તિ વધવાથી બીજી બીજી દવાઓનો યુઝ કરવો પડે છે, એ પણ ઘટી જાય છે. અને આ ઓર્ગોનિક બાયો પ્રોડક્ટ છે કે જેની કોઈ પણ સાઈડ ઇફેક્ટ છે નહીં.
મિત્રો, આ જર્મન ટેકનોલોજીવાળા ખેડૂત મિત્રો માટે જે કાંટાળી વાળવાળા હતા તેમના ખેડૂત મિત્રોને સૌથી મોટો પ્રશ્ન રહેતો હોય છે કે કાંટાળી જે વાળ છે તેની અંદર કાટ લાગવાનો, તો તેમના માટે આપણે ડીસા કૃષિ મેળોની અંદર એક એવી કંપની આવી ગઈ છે કે જે આની બાબતમાં તમને માહિતી આપશે.
અ, અમારી કંપની પંદર વર્ષની ગેરંટી આપે છે કાંટાતાર અને જાળીમાં, કે જેનાથી તમને પંદર વર્ષ સુધી કાંટાતાર કે જાળી તમારા ખેતરમાં ફરીથી બદલાવી ના પડે. એના હિસાબે તમારું કોસ્ટિંગ કે જે ખર્ચો છે ખેડૂત મિત્રોને એ સસ્તો થઈ જાય અને માર્કેટ કરતાં થોડોક જ આપણે ભાવ વધારો છે. આપણે ઘણી બધી પ્રોડક્ટ છે, કાંટાતાર, જાળી, કન્સલ્ટીના બ્લેડ બધું આપણે રાખીએ છીએ. એટલે પંદર વર્ષ આપણે કાંટાતારના જે જાળીને આપણે આપીએ છીએ, ગેર કાટ ના લાગીએ એના, એ દરિયા કાંઠાના આપીએ છીએ.
સ્ટોલની મુલાકાત કરી છે. આપણી સાથે જે નર્સરીના ઓનર છે તેમના જોડેથી આપણે માહિતી લઈશું. તો તમારી નર્સરી છે અને અમારા ખેડૂતો માટે જે સારા બિયારણ છે તેના વિશે તમે માહિતી આપજો.
નમસ્કાર, મારું નામ પ્રજાપતિ મયુર કિરણભાઈ છે. ડીસામાં સૌથી મોટા મોટી નર્સરી આપણી છે અને મેં બીએસસી એગ્રીકલ્ચર ગ્રેજ્યુએશન કરી અને ખેતીમાં જમ્પ લાવેલો છે. મારી જોડે દરેક પ્રકારના વેજીટેબલ પ્લાન્ટ એ બી ક્વોલિટીવાળા તમે જોઈ શકો છો. તમારે જે બી પ્લાન્ટ જોઈતા હોય એ તમને હાજરમાં મળશે. મારો મોબાઈલ નંબર છે સિત્તેર સોળ ત્રીસ પિસ્તાલીસ ઓગણચાલીસ. અને તમે ખેડૂત મિત્રો જો પોતે સીડ મોકલાવશો તો આપણે એમની લેબર કોસ્ટ પર આપણે એમને તૈયાર કરીને આપીશું.
તો પશુપાલન કરતા મિત્રોએ સતીશ ગોલ્ડ ખોળનું નામ સાંભળ્યું જ હશે. આજના જમાનાની અંદર પશુને સારો ચારો આપવા માટેનું જે કાર્ય છે તેના વિશેની આપણે સતીશ ગોલ્ડ જે પશુ આહાર છે તેમના જોડેથી આપણે માહિતી લઈશું. કેમ કે આજના જમાનાની અંદર સારી વસ્તુ પશુઓને ઓછી મળતી હોય છે અને બજારની અંદર ઘણી બધી બીજા નામે પણ વસ્તુઓ મળતી હોય છે. તમારી કંપની વિશે અને તમારી પ્રોડક્ટ વિશેની થોડી માહિતી આપો.
હા, અમારી કંપનીનું નામ છે દીપક પ્રોટીન્સ હારીજની, અને અમારું ઉત્પાદન મેઇન ઉત્પાદન છે સતીશ ગોલ્ડ. આ ખોળની ખાસિયત એ છે કે અમે ઝીરો ટકા ભેળસેળ રાખીએ કરીએ છીએ, એક પણ જાતની કોઈ પણ જાતની ભેળસેળ વગર. અને આની પ્રોસેસ એવી રીતે કરવામાં કે આને મેગ્નેટમાંથી પસાર કરી અને પ્રોસેસિંગ કરી અને પછી જ ખોળ બનાવવામાં આવે છે, જેથી કરીને અંદર લોખંડ પણ આવતું નથી. નાનું મોટું લોખંડ હોય તો પણ નીકળી જાય છે. એટલે આ ખોળ જે છે એ પશુઓ માટે એકદમ યોગ્ય છે અને સારી ક્વોલિટીનો છે. અત્યારે બજારની અંદર ઘણા બધા ભેળસેળવાળા ખોળ મળતા હોય છે, જેનાથી પશુનું ને હા ભાવતું પણ નથી અને દૂધનું ઉત્પાદન પણ ઓછું મળે છે. અમારા ખોળથી ફેટ પણ તમને વધારે મળશે અને દૂધનું ઉત્પાદન પણ વધારે મળશે.
ધન્યવાદ. કૃષિ મેળાની અંદર તમે જોઈ શકો છો કે આપણે જે ખેડૂતો બાગાયતી ખેતી કરતા હોય, શાકભાજીની ખેતી કરતા હોય, તેવા ખેડૂત મિત્રોએ માઢીનું નામ તો અવશ્ય સાંભળ્યું છે. તો આપણી સાથે માઢીથી જે ભગત નર્સરી છે તેમના વતી તેમના પ્રતિનિધિ જે ઉપલબ્ધ છે તેમના જોડેથી તેમની નર્સરી કઈ જગ્યાએ આવી છે અને તે લોકો કયા પ્રકારનું બિયારણ વેચે છે તેના વિશેની આપણને માહિતી આપશે.
અ, નમસ્કાર અ, ખેડૂત મિત્રો, અમે જો ક- શાકભાજીના દરેક પ્રકારના રોપા બનાવીએ છીએ, જેવા કે ટામેટી, મરચી, કોબી, ફુલાવર, તરબૂચ, ટેટી, રીંગણ. એના સિવાય પપૈયાના પણ પૌધા બનાવીએ છીએ પ્લાન્ટ. તો અમારી નર્સરી છે મા- માટી ભગત નર્સરી છે. ત્યાં કોઈ પણ પ્રકારના રોપા તમને શાકભાજીના લગતા એડવાન્સમાં તથા તત્કાલમાં મળી રહેશે.
તો મિત્રો, જે માટીથી કોઈ પણ વ્યક્તિ નર્સરીના રોપા લાગવા લાવવા માંગતા હો તો તે મિત્રો તમે જોઈ શકો છો કે ભગત નર્સરી થી તમે પણ સંપર્ક કરી શકો છો. ધન્યવાદ. મિત્રો, આજે ડીસા કૃષિ મેળાની અંદર આપણે મેઘ ધનુષનો જે સ્ટોલ છે તેની મુલાકાતે આવ્યા છે. તેમની પ્રોડક્ટ પણ તમે જોઈ શકો છો. તેના વિશેની આપણને તેમના પ્રતિનિધિ રાજુભાઈ માહિતી આપશે.
અમારે મેઘધનુષ બાયો ફર્ટિલાઇઝરનું પોકાર છે, જે ઓર્ગોનિક કાર્બન અને પોટાશ આવે છે. એ ફળની સાઇઝ અને વજન માટે આપવામાં આવે છે. બીજા નંબરમાં આપણે મેઘરાઇઝા કરીને એક પ્રોડક્ટ છે, એનો ડોઝ છે સો ગ્રામ પર એકર. એ પાંચ હજ- અ, પાંચ લાખ આઈપી એની અંદર આવે છે. એને વ્હાઇટ રૂટ માટે એક એકરમાં સો ગ્રામ પ્રમાણે આવે છે. બીજી શાકભાજી અને ટોટલ થ્રિપ્સને ચૂસિયા જીવાત માટે જે પ્રહાર છે આપણી જોડે, એ પંદર લીટરમાં પચીસ એમએલનો ડોઝ છે. એ ક- કોકડવા માટે મરચામાં તમે ઉપયોગ કરી શકો છો એનો પણ.
મિત્રો, તમે જે મેઘધનુષની પ્રોડક્ટ છે તે જોઈ શકો છો કે તમે તો ડીસા કૃષિ મેળાની અંદર આવો છો તો એક વખત મેઘધનુષના સ્ટોલની પણ અવશ્ય મુલાકાત કરજો. ધન્યવાદ. કૃષિ મેળાની અંદર તમે જોઈ શકો છો કે અમૂલ ઓર્ગેનિકના પણ સ્ટોલ આવેલો છે, સ્ટોલ નંબર સાઠ અને એકસઠ, કે તમે તેની પણ મુલાકાત લઈ શકો છો કે અમૂલ દ્વારા જે ખાંડ બનાવવામાં આવી રહ્યું છે, તમે જોઈ શકો છો કે તેમની વેરાયટી શું શું છે અને તેમની પ્રોડક્ટ પણ અહીં લગાવવામાં આવે છે. તમે પણ કૃષિ મેળાની અંદર આવો તો અમૂલના જે સ્ટોલની પણ અવશ્ય મુલાકાત કરજો. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી સાથે એક જે એસ્ટ્રલ કંપની દ્વારા કેવો ડેમો આપવામાં આવી રહ્યો છે કે જે આખું જે ફાર્મટેક ટ્રેક્ટર છે તેને એક પાઇપના સહારે ઉપર લટકાવી દેવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે અને તે તેમની મજબૂતી ખેડૂત મિત્રો માટે જે તેઓ પ્રોડક્ટ બનાવી રહ્યા છે એસ્ટ્રલ પાઇપ દ્વારા, તે ખરેખર તેમની મજબૂતીની ચકાસણી બતાવશું. ચારે બાજુથી તમે જોઈ શકો છો કે કોઈ પણ સહારો લીધા વગર ટ્રેક્ટર છે તે જમીનથી અધર લટકી રહ્યું છે અને તે પણ એસ્ટ્રલ પાઇપના સહારે.